તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો Gujarati Midday ડેની એપ.
ભારતીય માનક બ્યુરોના ઇઠ્યોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત BIS ના ડાયરેક્ટર શ્રી સુમિત સેંગર, જીસીસીઆઈના અધ્યક્ષ શ્રી સંદીપભાઈ એન્જિનિયર, BIS ના સૌ સદસ્યો, સૌ વેપારી મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપણા માટે મોટો ચેન્જ એ છે કે ક્વોલિટીની ચર્ચા જાહેર મંચ ઉપરથી આપણે કરતા થઈ ગયા. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ આજે ઇઠ્યોતેરમાં સ્થાપના દિવસ ઉજવે છે તેવા ગૌરવશાળી અવસરે મને સહભાગી થવાની તક મળી એ મારા માટે ગૌરવની વાત છે કે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સમગ્ર વિશ્વમાં ભારતનું સ્થાન અગ્રીમ હરોળમાં લાવી દીધું. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ હવે વિકસિત દેશોની હરોળમાં સન્માનપૂર્વક લેવાતું નામ બન્યું છે. એક વ્યક્તિથી દેશ, દેશના ઉત્પાદનો, સેવાઓ બધામાં કેટલો મોટો ગુણાત્મક બદલાવ આવી શકે તે મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે. આજકાલ ક્વોલિટી પ્રોડક્ટ, ક્વોલિટી સર્વિસ અને સ્ટાન્ડર્ડ લાઈફનો સમય છે, ત્યારે લોકોની માંગ અને અપેક્ષા બે એ માટે વધ્યા છે. આપણા વડાપ્રધાનશ્રી એટલા માટે જ આપણને મંત્ર આપ્યો છે કે Make in India, made for the world. Modi સાહેબની લીડરશીપમાં ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક સત્તા બનવા તરફ આગળ વધ્યું છે. આ શક્ય ત્યારે જ બને જ્યારે આપણા ઉત્પાદનો, સેવાઓ, પ્રોડક્ટ બધું જ વર્લ્ડ માર્કેટમાં કોમ્પીટ કરે તેવું હોય. આવી ક્વોલિટી પ્રોડક્ટ સુનિશ્ચિત કરવાનું મહત્વનું દાયિત્વ ભારતીય માનક બ્યુરો નિભાવે છે, તે ખરેખર અભિનંદનીય છે. આજથી બે ત્રણ દાયકા પહેલા ઇન્ડિયન પ્રોડક્ટ, ઇન્ડિયન સર્વિસ એટલે સબ સ્ટાન્ડર્ડ એવી એક છાપ અને તે વડાપ્રધાનશ્રીના નેતૃત્વ અને આપ સૌના પરિશ્રમથી હવે ત્રણસો ને સાહીઠ ડિગ્રી બદલાઈ ગઈ છે. બ્રાન્ડ ઇન્ડિયા, બ્રાન્ડ બિલ્ડિંગમાં પણ BIS ની ભૂમિકા અગત્યની છે. આદરણીય વડાપ્રધાનશ્રી આ દિશામાં આગવા કદમ લઈને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ વધારવાના આયામો અપનાવ્યા છે.
બે હજાર સોળમાં તેમના દિશાદર્શનમાં જે નવા BIS અધિનિયમ લાગુ કરવામાં આવ્યા છે, તેનાથી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ અને મેકિંગ ઇન્ડિયા બેયને વેગ મળ્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે દેશમાં ગુણવત્તા ઉપર ખૂબ ભાર મુકાઈ રહ્યો છે. વડાપ્રધાનશ્રીએ હંમેશા ક્વોલિટી, સસ્ટેનેબિલિટી અને સ્ટાન્ડર્ડાઇઝેશનની હિમાયત કરી છે. લાલ કિલ્લાની પ્રાચીરથી તેમણે સ્વતંત્રતા દિવસે દેશવાસીઓને હાકલ કરેલી કે zero effect, zero defect product માટે દેશ આગળ વધે. આ મંત્રથી ભારત વિશ્વ સાથે સ્પર્ધા કરી શકે તેવા માનાંકો પર પાર ઉતરશે. એટલું જ નહીં, ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે સજ્જ ઉત્પાદનો અને સેવાઓથી અગ્રેસર રહેશે. વડાપ્રધાનશ્રીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં રાજ્યના વેપાર, ઉદ્યોગ, સેવાઓને વર્લ્ડ માર્કેટ સાથે કોમ્પીટ કરી શકાય તેવી ગુણવત્તાયુક્ત સ્ટાન્ડર્ડવાળા બનાવવાનો મંત્ર આપેલો છે. તેમણે ગુજરાતમાં એવું વર્ક કલ્ચર ઊભું વિકસાવ્યું છે કે માત્ર ઉપભોક્તા ઉત્પાદનો જ નહીં, પ્રજાને મળતી સરકારની સેવા સુવિધાઓમાં પણ ગુણવત્તા અને સ્ટાન્ડર્ડ જળવાઈ રહે. તેમના નેતૃત્વમાં બે હજાર નવમાં ગુજરાતની C M office I S O nine thousand one quality service certification પ્રાપ્ત કરનારી દેશની પ્રથમ સીએમ ઓફિસ બની હતી. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં તેમના જ પદચિહ્નો પર ચાલતા અમે પણ એ પરંપરા જાળવી રાખી છે અને આજે બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસના સમયગાળા માટે સતત I S O nine thousand one twenty fifteen certification ગુણવત્તાસભર public service માટે GujaratCM ઓફિસને પણ મળેલું છે. રાજ્ય સરકારે પ્રોક્યોરમેન્ટ પોલિસી, ખરીદ નીતિ બે હજાર ચોવીસ અને BIS પ્રોડક્ટને ખરીદ માટે માન્યતા આપવાનું નિર્ધારિત કર્યું છે. રાજ્ય સરકારના અધિકારી, કર્મચારીઓ સેવા સુવિધામાં quality and standard capacity building માટે BIS અને સ્પીપા વચ્ચે એમઓયુ પણ કરવામાં આવેલા છે. મારે BIS Gujarat બ્રાન્ચને અભિનંદન આપવા છે કે યુવાનોમાં જીવન સ્તર સુધારવા અને ક્વોલિટી લાઈફ માટેની અવેરનેસ ઊભી કરવા બારસો સ્ટાન્ડર્ડ ક્લબ કાર્યરત કરી છે. વડા વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું વિઝન આપ્યું છે. આ વિઝનમાં તેમણે ભારતને મેન્યુફેક્ચરિંગ, ટ્રેડ, ઇનોવેશનમાં ગ્લોબલ લીડર બનવાનું લક્ષ્ય રાખ્યું છે. બે હજાર સુડતાલીસમાં દેશ આઝાદીની શતાબ્દી બનાવે ત્યારે ત્યાં સુધીના અમૃતકાળમાં BIS દેશમાં સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડાઇઝેશન દ્વારા ક્વોલિટી એન્ડ બેસ્ટ પ્રોડક્ટના બેન્ચમાર્ક સર કરવામાં અગ્રીમ યોગદાન આપશે તેવો મને વિશ્વાસ છે. આપણે સાથે મળીને વિશ્વ કક્ષાની ગુણવત્તાયુક્ત સેવા, સુવિધા, ઉત્પાદનો, પ્રોડક્ટથી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે કાર્યરત રહીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય! વંદે માતરમ! જય જય ગરવી Gujarat.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.